જી ગઈ તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ આવિર્ભાવ સોસાયટી માં એક ડેડ બોડી મળેલ જે ડેડ બોડી ની ઓળખ થતા તેના સગાવાલા બોલાવવામાં આવે અને જેમાં ડેડ બોડી ની ઓળખ થતા તેમના માતૃશ્રીની ફરિયાદ લેવામાં આવે અને ફરિયાદ આધારે આરોપીની ની તજવીજ તપાસ કરવામાં આવેલ જેમાં આરોપી તેના પતિ શ્રી કૃષ્ણ સ્વાય નાઓ નીકળેલા અને તેમને ઓરિસ્સા ખાતેથી

એટલે કે પત્નીના ભાઈની પત્નીનું શાળાની પત્નીનું મર્ડર કરેલું હતું જેનું કારણ પ્રોપર્ટીનો વિખવાદ હતો અને ત્યારબાદ બંને જેલમાં હતા પ્રથમ મહિલા છૂટેલી હતી અને ગઈ તારીખ ત્રેવીસ બાર બે હજાર રોજ આ કૃષ્ણા સ્વાઈ છૂટેલ અને આવીને તેની પત્ની બચલન હોવાનું તેને જણાતા તેણે પત્નીને પોતાની રૂમમાં જ હત્યા કરેલા ગઈકાલે કબૂલેલ છે મારવામાં તેણે દિવાલ સાથે તેને પટકી હતી તથા કૂકરનો ઉપયોગ કરેલ છે અને રસોડાના વાસણનો પણ તેણે ઉપયોગ કરેલ છે